Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપાબેન નાકર.
આભાર વિષ્ણુભાઈ. આકાશવાણી જે હલો કરિયું ગાલ સોણધલ મુજે કચ્છ જે મણી ભા અને ભેનરે કે કૃપા નાકર જા જજા કરીને રામ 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 રામ. અજ પા પાંજે સ્ટુડિયો में હકડા અहिड़ा કવિત્રી કે બોલાયા આઈએ જેકો વર્ષોથી સાહિત્ય में पंहिंजो ખેડાણ કયા આયા, માસ્તર તરીકે जी हिकिड़ी સરસ મજા जी पंहिंजी फ़र्ज़ નિભાઈને સાહિત્ય में વાર્તા ચો, કાવ ચો, અहिड़ा ગચ મણે પુસ્તક પણ ई સાથે રહીને વિમોચન પણ કર્યા આઈએ. त पंहिंजे સ્ટુડિયો में અજ પધાર્યા આઈ પ્રતિમાબેન સોનપાર. હલ્યા પ્રતિમાબેન, આકે અસીં દિલ સે ખીકારિयूं था.
નમસ્કાર, આઉં પ્રતિમા રમેશ સોનપાર પ્રાથમિક શાળા નંબર સતરો में ઉચ્ચતર પ્રાથમિક શિક્ષિકા તરીકે ફરજ ફરજ બજાઈંદી વઈ છે. હેર જૂન બે હજાર ચોવીસ में જ રિટાયર થઈ છે. ભુજ જી સાહિત્ય સંસ્થા વાર્તા વિહાર, કાવ્ય નિર્જરી અને મન સે મન તક ઇનમેં આઉં જોડાયેલી આહિયાં. અસીં મળે ભેગા થઈ અને બોનસાઈ લઘુકથા સંગ્રહ અને રજનીગંધા જેવી ચોપડીયું બહાર કયું આહિયે. મૂંખે વાર્તા, લઘુકાવ્ય, નિબંધ લખણા બોરા ગમે તા ને મુજે વાર્તાએં में ને નિબંધ में પણ ગચવાર નંબર નંબર પણ આયો आहे. અજ આઉં મુંહિંજી વાર્તા हिकिड़ी કચ્છી વાર્તા આંકે સુણાઈંદીસે અને વાર્તા જો નાલો आहे અમૃતમય પરસ. હલે રીમા, અવેર થઈએ તી, તું નિશાળ વને में રોજ મોડો કરીએ તી. તકડ કરીંદી મોના રીમા કે બોલાય લાય આવઈ વઈ. બસ બ મિનિટે में ही આવૈયા. ચોંધેક હૈયા જ દફતર ખણી અને રીમા બહાર આવઈ. ભેર્યું જ નિત નિશાળ વેંધલ જેડલું હોયું રીમા ને મોના બી જો બન્યો પ લાટ તે બોય મિલે તડે એની જી ગાલિયું કલાકે જા કલાક હલે. રીમા રૂપારી સટુકરી અને ફૂટરી વઈ તી ભણે में પણ ભારી ચૂટી વઈ. त મોના પણ છૂટ વારે માઈત્રે जी हिकिड़ी જ हिकिड़ी ધી હૂંદે ને પણ ભણે में त અहिड़ी જ ચૂટી વઈ. માં વગર जी રીમા પિંડ કાકી કે કમ में મદદ કરે અને પોઈ જ નિશાળ વને. માં જો મોહ કहिड़ो વે અને માં જો પ્રેમ કहिड़ो વે એનકે જાદ પણ ન વો. ही ઉમર में સમજણ ને જવાબદારી તે બોરો ધ્યાન ॾींदी વઈ. ઘર में पंड બોઝો ન વધારે એતરે કાકી કે કમ કાજ में મદદરૂપ થીંદી વઈ. હાઈ સ્કૂલ में આઠમે ધોરણ में રીમા આવઈ. એન જો અવાજ બોરો મીઠો હો ને ગાય જો પણ શોખ હો. નિશાળ જો કી પણ કાર્યક્રમ વે त રીમા ગાય में હોશ સે ભાગ ગનીંદી વઈ. हिकिड़ो ॾींहुं निसाड़ में રેડિયે જો કાર્યક્રમ લાइ પ્રટિક પ્રેક્ટિસ થીંદી વઈ. ॿयूं छोकिरियूं पण भेरियूं वयूं। એની जा સંગીત जा સાહેબ ચયો કે રીમા, તું ખાસો ગાઈએ थी, તું અॻियां ઊભી ને ગા. રીમા થોડી અॻિયાं ઊભી અને ગાઈંદી વઈ. રીમા, હાણે તું થોડો નીચો ઢાળ ગણીને ગાય. અને સાહેબ સમજાઈંદે સમજાઈંદે એન જે હથ કે પરસ કયો. हिकिड़ी ॿ વાર ભન્યો त वने લાइ ॾने કે માસ્તર આંધળા આઈએ એતરે કદાચ ભૂલ સે થયો હૂંદો, પણ ઘણે વાર હેડો ભન્યો એતરે રીમા એન जी ॾાનત સમજી વઈ ને છેટે હટી વઈ. ही કાર્યક્રમ त બરાબર પતી વિયો, પણ રીમા ही ॻाल्हि મોના કે ચે, મોના મોના, ही સાહેબ जी ॾાનત ચોખી નતી લગે, હાણે નું આઉં કોઈ કાર્યક્રમ में ભાગ નહીં ગના. એન પોઆ રીમા ભણતર में મંડી પઈ. વરે આ વરે ખાસા માર્ક ગની ને ઈ પાસ થીંદણ લગી. પોઈ त રીમા ને મોના કોલેજ में એડમિશન ગણો. હતે त વરી છોરા ને છોરિયું ભેગા જ ભણે, એતરે હિત त વરી વધુ સુજાગ રહેણું પવંદો. વાટ में અચીંદે વેંદે છોરા વાહિયાતું કરીએ અને રોમિયો ગીર્યો કરીએ त જરા પણ ધરજે વગર ઈ સામઉ જવાબ ॾींदी વઈ ને જરૂર પે त એકાંધી લપણ હણદે, પણ ઇનકે શરમ ન નડઈ તે. બસ में અપડાઉન કરીંદે ચાઈ ચિતઈને ભટકાઈ પરસ जी મજા ગનણી યા त પોઈ ધક્કો લગે જો બાનો કઢી અને એનકે ધક્કો ઠેલો ॾેई, ही त હાણે રોજ जी ॻाल्हि થઈ. રીમા जी અજબ जी સુઆપણ એનકે જગે જગે નડઈ તે, પણ હી હંમેશા સુજાગ થઈ અને પંજી લજ ભજાઈંદી વઈ. મોના, કોરો મિડે માણું હેડા જ હૂંદા? પા ભેરા બસ में त जुआण વે કે ગઢા બોઢા વે, હિન મામલે में त મળે સરખા જ ભાસે તા. એની જે પંડ જે ઘરે त એની जी માવરું ભેરું હુન્યું જ ને, ને તોય એની जी નજર કે લીક ચોજે લીક જેતરી પણ શરમ આય ખરી? મોના ન્યાર બોરો ભણણું આય અને આઉં મુજી સુરગવાસી માજો નાલો ચમકાયણું ઈ જ મુજી મેં ઈચ્છા આય. त રીમા, અજ તો કે છોકરે વાળા ન્યાર લાય અચે વાળા આઈએ, એતરે સાંજી જો તૈયાર રોજે. હિકડો ॾીંहुં કાકી એનકે ચયો, નાના કાકી, મૂંખે વિયા કેણા જ નહીં, મૂંખે त અના આગળ ભણણું આય. ઈ સે કી હલે? હેડી લાટ જુવાણ ને ફૂટરી ધી કે કે સુધી ઘર में વેરાઈ રખબો? બેટા, હિકડો ને હિકડો ॾींहुं त સાવરે વેણણું જ પવંદો ને. ને સાંજી જો છોરે વાળા એનકે નેરાણ આયા. મૂર્તિઓ ॾिसण વાસણ त ખાસો લગધો હો, વરી સરકારી નોકરી વાળો અને એની जी નાત જો જ વો. हिकिड़ी ज મુલાકાત में મિડે જ ગોઠવાઈ વિયો. બી ચઈ મહિને में त इन जा વિયા ધામધૂમ સે અમિત વેરે ગનાઈ વિયા. હનીમૂન લાइ ॿોઈ ॼણા શિમલા મસૂરી જहिड़े હિલ સ્ટેશન તે ફેર્યા, ખૂબ આનંદ તે માણ્યો. ઉત ફેરે में અમિત જે વિચિત્ર સ્વભાવ જો એનકે પરિચય થયો. સાંઈ જો ॿોઈ ॼણા સનસેટ પોઈન્ટ નેરાણ ઉસ્યા તॾहिं અમિત ચए, રીમા, વાટ में कीअं हलणो तेजी त तोखे सुध पण न आहे। तूं भणई आहीं पण घणई नहीं त निपट अकल वगर जी आहीं, साव मीठे वगर जी आहीं। ही माण्हू तोखे अॾीने हलियो वियो, तोखे त भान पण न आहे। रीमा त ही सुणी ने अवाक रही वई। अरे रे, ही कोरो मुंहिंजो रूप ने मुंहिंजी सुहापण मुंहिंजा दुश्मन ईअं कोरो। दुनिया जे माण्हूअ जी ख़राब नज़रनुं बचण मूं विया कया, पण हिते त धणी पण औठो रहे थो। इनखे लॻो ज कां त अमित खे पंहिंजो अहम आहे, कां इनखे फांको आहे अने कां अहिड़ी फुटरी घरवारी विनाई वञे जो ध्रा नड़े न त ही ॻाल्हि ॻाल्हि में ई सरार इनखे तरछोड़े न। रीमा संस्कारी ने समझदार छोरी वई। ई माठ करी अमित जो अवगणना भरेड़ो त कॾहिं अकेक वार वारो परस सहन करींदी रही। इन जो न सम्झाजे अहिड़ो वर्तन सहन करती करती रही। पोइ त इनखे आदत ज पई वई। अमित भेरी केॾा फिरे लाइ हिरे लाइ वञे, कंध नीचो करी ने हलणो। कोई ओळखीतो के सॻो वालो मिले तंहिंसे पण खिली ने ॻाल्हि न करणी, होलम से कोछाइणो पण न। अहिड़े अमित खे गमदल नियम में ने हले लाइ ई पंहिंजे मन खे मनाई ॻणे वे। चए था न, जो तुमको हो पसंद वही बात करेंगे, तुम दिन को अगर रात कहो रात कहेंगे। बस हा ई जेकड़ो मन में वेराई ॻणे वे। जिन ॻाल्हि से पंहिंजे धणी खे संतोष ने राजीपो थिए, अहिड़ो वर्तन करे में ज भारतीय नारी जी ख़ासियत आहे अने उहो ज इन जा संस्कार आहिनि। मियां जे ॿारहं महीने में इनी जे जीअण में लाट माट पुत्र आयो। ई अचींदे ज इन जी ख़ुशी जो छे न रो। मां जो जेको ममता भाव इनखे न मिलियो हो, इन ममता भाव जो धोध वॾाई अने पंहिंजे चागले पुत्र खे अहिड़ो त प्रेम ॾिने, इन जी अॻूणी मिड़े ज कसर पूरी थी वई। बच्चे खे पंहिंजे वले गभूर खे खोड़े खणी इन जे शरीर ते ई ममता भरेलो हथ फेरण लॻई। लिख वॾो लीप थींदे बच्चो पण मां ममा मां ममा चई इनखे भेटी पवंदो हो। उन विया जो निपट निर्दोष परस ने आनंद इन जी अखीअ में रुंगो बनी अने वसण लॻो। हा, इनी रुंगे में अॻूणे मिड़ी ज स्वमान भंग, अवगणना, एकार, वासना એટલા જેટલા પરસ વા ई जात मिड़े वई वई। बस बचियो त मां ने पुत्र जो अरस परस जो प्रेम, आनंद से भरी ॾींदल परस, सनातन, शाश्वत अने अमृतमय परस। मुंहिंजी वार्ता कहिड़ी लॻी?
અરે વાહ, લાટ ભલા પ્રતિમાબેન, અહીં તો લાટ મજે જી વાર્તા કર્યા. ખરેખર અસાંજે શ્રોતાજને કે પણ બહુ જ મજા આવી હૂંદી.
પ્રતિમાબેન, અહીં વાર્તા સિવાય પણ અહીં જ્યાં તે કે અહીં ગચ બધો બ્યોય મળે લખો તા, તો અસાંજે શ્રોતાજને કે ઈ પણ જરા જરા આન વિશે અમી છાંટણ કરજા ને.
હા નેરો હેવર ગયે વરે બ હજાર ચોવીહ में મુંહિંજો લઘુ કાવ્ય સંગ્રહ इन जो નાલો हो તમે ત્યાં અમે અહીંયા, ई પુસ્તક મુંહિંજો પ્રકાશિત થયો. इन जी કેટલીક રચનાઓ આઉં આંકે સુણાઈયાં थी.
હા હા, ચોક્કસ ચોક્કસ, અસાંખે પણ મજા અચી ईंदी.
પહેલી રચના आहे કે અચો त ચાં, આઈ હોॾા આઉં હેॾા, ગાલ લમી રસ્તો લમો કોરો નાય કી ચાં, અચો સુણો त ચાં. ॿई आहे રચના, બદામ ખયો त જાત શક્તિ વધે, પણ બદામ ખાધે જો જાત કરાય અहिड़ो પણ કોક હુણો ખપે ને. ત્રઈ રચના आहे કે જોશીડે કે હથારી વતાઈ, નેરે ને જોશીડો મથો ધૂણાય, તॾहिं ज ख़बर પઈ કે દેખાજે અहिड़ी हिकिड़ी રેખા નાય ભચઈ. ચોથી રચના आहे કકરાટ કઢી અને અચીંદલ નો કે સસ પુછે, કઢી આવઈએ નીકળી વિયો, નો ખલધે ચે મુંહિંજો त નિકરી વિયો. પાંચમી રચના आहे કॾેક કાગડે જहिड़ો त કॾેક ઘોड़े જहिड़ો, કॾેક રાકાશ જहिड़ો त કॾેક ભગવાન જहिड़ો, પણ ही માળું માળો જहिड़ો માળું જहिड़ો कीअं નતો લॻે. છઠ્ઠી રચના आहे છોરો ॾिने ધુબાકો તરા में ને પાર વેઠી છોરી સજી ભંજી વઈ. સાતમી રચના आहे ॿुઢी માં ધુબदा હથ થકેલિयूं અખિयूं જૂનો કાગર कीअं હલાય, સરનામો त બદલી વિયો. આઠમી રચના आहे કે કંઢો બાવર જો, કંઢો બાવર જો પણ વે, બોયડી જો પણ વે, ગુલાબ જો પણ વે, પણ મણિયા જજો ચુભે મન જો.
વાહ વાહ, ખરેખર લાટ રચના आहे ભલા આંજી. અને ખરેખર આંજો એટલો કચ્છી તે, કચ્છી કાવ તે, કચ્છી ભાષા તે એતરો હેજ અને હુંભાય અન જે કારણે જ અજ અહીં હેતરા લાટ મજે जी કવિતાઓ વાર્તાઓ લખી અને કચ્છી ભાષા जी સેવા કર્યો તા, અન બદલ અસીં પાણ તરફ રાજીપો વ્યક્ત કર્યો તા. અને અસાંજે સ્ટુડિયો में અહીં પધાર્યા અને સાહિત્ય जी अहिड़ी લાટ લાટ ॻાલ્હિयूं કર્યા અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી અવ્હાંજો ખૂબ ખૂબ આભાર મને તી પ્રતિમાબેન.
ખૂબ આંજો પણ ખૂબ આભાર કે મૂંખે અहिड़ો સરસ મજે જો મોકો ॾिनो, મુંહિંજી વાર્તા અને મુંહિંજો લઘુ કાવ્ય મળે સુણ્યો શાંતિથી, ई બદલ આંજો કૃપાબેન ખૂબ આભાર.
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલવા કૃપાભેણ નાકર.